કેલિફોર્નિયામાં, અમેરિકામાં રેડવુડ ટ્રીઝ છે, ત્રણ હજાર ચાર હજાર વર્ષ જૂના છે. આ વૃક્ષોની બહુ જ એક મોટી વિશેષતા છે કે આ રેડવુડ ટ્રીઝ છે એ દોઢસો ફૂટ, પોણા બસો ફૂટ, બસો ફૂટ, સવા બસો, ઘણા બધા તો અઢીસો ફૂટ ઊંચા જાય. હવે વી નો કે California is a seismic zone, એટલે કે અર્થક્વેક પ્રોન ઝોન છે. બે, બે પોઈન્ટ પાંચ, ત્રણ, ત્રણ પોઈન્ટ પાંચ સુધી અર્થક્વેક ગમે ત્યારે આવી જાય, થોડું ગલી જાય. પાછા પેસિફિકના કોસ્ટ ઉપર છે, એટલે સ્ટ્રોંગ પેસિફિક વિન્ડ્સ ચાલુ રહે, વેસ્ટ કોસ્ટ અમેરિકા. પણ એક પણ વૃક્ષ પડ્યું નથી. એક એકના થડ કેવા છે કે આપણા આપણા જેવા પાંચ સાત વ્યક્તિઓ હાથ પહોળા કરીને હ્યુમન ચેઇન કરીએ ને તો એને બથમાં ન લઈ શકીએ. એક થડ તો એવું છે કે એમાંથી મોટરવે કાઢ્યો છે, ઝાડના થડમાંથી રસ્તો કાઢ્યો છે. એટલે બાયોલોજિસ્ટને બધાને એમ થયું કે આના મૂળ બહુ ઊંડા હોવા જોઈએ અને શક્તિશાળી હોવા જોઈએ, which is a normal first assumption. Am I right? એટલે બાયોલોજિસ્ટે થોડું ડિગિંગ કર્યું. હવે બસો ફૂટ ઊંચું ઝાડ એટલે કેટલા માળ થયા? વીસ માળ. વીસ માળ ઊંચું બિલ્ડિંગ હોય તો અંદર પાયો કેટલો જવો જોઈએ? એટલે બસો ફૂટના બિલ્ડિંગમાં પંદરથી અઢારથી વીસ ફૂટ. આના મૂળિયા ફક્ત છ થી દસ ફૂટ જ ઊંડા છે. એટલે પહેલું આશ્ચર્ય થયું. પણ આગળ ખોદતા ખબર પડી કે આ બધા મૂળિયા છે ને એકબીજા સાથે ઇન્ટરટ્વાઇન્ડ, એટલે આમ જોડાયેલા છે. કોઈ પણ ઝાડનું મૂળ, હવે આ વાત સાંભળવા જેવી છે, હવે તમને મજા આવશે આગળની, હવે એક એક દોઢ મિનિટ આની રેડવુડની વિશેષતા. કોઈ પણ ઝાડનું મૂળ તમે ફક્ત એક દોઢ ફૂટ સુધી જ નક્કી કરી શકો કે આ ઝાડનું છે, પછી તમને ખબર ના પડે કે આ મૂળ દોઢ ફૂટ પછી કયા ઝાડનું છે. આમાં બહુ મોટી શીખ રહેલી છે. એક દોઢ ફૂટ સુધી જ તમને ખબર પડે કે આ મૂળિયું આ ઝાડનું છે, પછી તમને ખબર ના પડે, ઇન્ટરટ્વાઇન. બીજી મોટી વિશેષતા, પૃથ્વી ઉપર જેમ માણસો રિસોર્સિસ માટે ઝઘડે છે, એમ પૃથ્વીની નીચે દરેક વૃક્ષનું મૂળ પણ પાણી અને મિનરલ્સ માટે ઝઘડે છે. ઝઘડો ચાલુ, માથાકૂટ ચાલુ, over the ground, under the ground, બે જગ્યાએ. મૂળભૂત પ્રકૃતિ છે ને આપણી, મૂળભૂત પ્રકૃતિ છે. જોજો, રાત્રે હમણાં બાર એક વાગે રોડ શાંત થઈ જાય ને એટલે બધા કૂતરાઓ રોડ ઉપર આવશે. તમે કોક વાત ગેલેરીમાંથી જોયા હશે, એકબીજા સામે ભસે અને ગેંગ વોર થાય એકચ્યુઅલી, અડધા રોટલા માટે, એક રોટલી માટે. એક્ઝેક્ટ એના બાર કલાક પછી બપોરે બાર વાગે થ્રી પીસ સૂટ અને ટાઈ પહેરીને કોર્પોરેટ ઓફિસમાં અડધા એકર માટે સેમ ઝઘડો થાય. વૃત્તિ તો સરખી છે, રાત્રે રોડ ઉપર અડધા રોટલા માટે અને દિવસે કોર્પોરેટ ઓફિસમાં અડધા એકર માટે.
રેડવુડ ટ્રીઝના જે મૂળિયા છે ને, એકબીજાને મિનરલ્સ અને વોટર શેર કરે છે, જે દુનિયાના બીજા કોઈ વૃક્ષમાં દેખાતું નથી. માઇકોરિઝા નામનું જે બેક્ટેરિયા છે એ બધાને પકડીને રાખે છે અને એ નક્કી કરે છે કે આટલું પાણી આ મૂળમાં જવા દઉં, આટલું રિસોર્સિસ મિનરલ્સ આ મૂળમાં જવા દઉં, આમાં જવા દઉં. એટલે બધા લીલા પલ્લવ છે, આટલા ઊંચા ગયા છે અને મૂળિયા છીછરા છે તો પણ કોઈ પડતા નથી, અને બધાને જોવા માટે દુનિયાભરના પર્યટકો ત્યાં પહોંચે છે. એમ આપણી સંસ્થાના મૂળમાં આપણે બધા છીએ તો ઇન્ટરટ્વાઇન્ડ રહેવું, કેર એન્ડ શેરની ભાવના રાખવી, this is think different. You become different and you succeed different. Care and share વગર દુનિયા ચાલે નહીં, અને ત્યાંથી જ તેજસ્વીતા આવે. કેર એન્ડ શેરથી જ એકબીજા સાથે આપણે હળીમળીને રહેવાથી જ આપણે દરેક પ્રગતિ સાધી શકીએ. How many of you believe in this statement? Raise your hands. આપણે બધા જ. અને એમાં આપણું અસ્તિત્વ નાનું હોય, એમાં આપણું અસ્તિત્વ કદાચ ગણી ન શકાય એવું હોય, છતાં તમે પાયાની વ્યક્તિ બની શકો છો, કારણ કે તમે સંપીને સાથે રહ્યા છો. અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે, એક વખત અમારું જે સંત તાલીમ કેન્દ્ર છે સારંગપુરમાં, એમાં સાયં સત્સંગ સભા પતાવી અને પોતાના નિવાસસ્થાનમાં અંદર પધાર્યા. ત્યાં રૂમમાં સોફા ઉપર બેઠા એટલે સામે ટેબલ લેમ્પ તરીકે એક એલઈડી હતી ટેબલ ઉપર પડેલી, જે એ જ દિવસે બપોરે નવું આ ટેબલ લેમ્પ આવેલી. એટલે મહંત સ્વામી મહારાજે પૂછ્યું કે આ શું છે? એટલે કોઈએ કહ્યું કે એલઈડી છે. મહંત સ્વામી મહારાજે ફરી વખત પૂછ્યું કે આ શું છે? એટલે કે Swami એલઈડી છે. એમ કરીને એક અટેન્ડન્ટ સેન્ટ એ ટેબલ લેમ્પ ઉચકીને એ જ્યાં બેઠા હતા સામે એમની નજીક લાવ્યા અને કહ્યું Swami આ એલઈડી છે. મહંત સ્વામી મહારાજ કે એલઈડી નથી, કેટલા બલ્બ છે ગણો તો. એટલે આટલામાં બોતેર બલ્બ બલ્બ હતા, ઝીણા ઝીણા. મહંત સ્વામી મહારાજે કહ્યું કે આ એલઈડી નથી, આ સંપ છે. પછી શું બોલ્યા? બહુ સરસ બોલ્યા કે આમાંથી એક જણા પાસે એટલો પ્રકાશ નથી કે આખા રૂમને પ્રકાશિત કરી શકે, પણ સંપીને સમજીને સાથે રહ્યા, જે પહેલું વાક્ય આપણે શરૂઆત કરેલી, સંપીને સમજીને સાથે રહ્યા તો આખા રૂમમાં પ્રકાશ પાથરી શક્યા. એમ આપણી જ્ઞાતિ આપણા સમાજમાં આપણે સંપીને સમજીને સાથે રહીએ તો પેઢીઓ દર પેઢીઓ વિકાસ ચાલુ રહે. ભવિષ્યની પેઢી આપણા માટે સારું બોલે ને એવું તો મિનિમમ કરવું જ જોઈએ. કેવું લાગે?
તો એની માટેના આ વિચારો છે. એટલે એક આ સંપની ભાવના. અને છેલ્લી વાત, ભગવાન પ્રત્યે હંમેશા, આપણા સનાતન હિન્દુ ધર્મના સિદ્ધાંતો માટે હંમેશા શ્રીમદ ભાગવત, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા, ભગવાન સ્વામિનારાયણના વચનામૃત, આવા સદગ્રંથોમાં હંમેશા શ્રદ્ધા રાખવી. It is always advisable to be an atheist. Is it? No. It is always advisable to be a believer than a non believer. નાસ્તિકતા કરતા આસ્તિકતા છે એ હંમેશા સરાહનીય છે. આ થિંક ડિફરન્ટ. રૂટીન થિંકિંગ શું છે? હું જોઉં તો હું માનું, હું અનુભવ કરું તો હું માનું. અને થિંક ડિફરન્ટ શું છે? શ્રદ્ધા. First believe and then see. દુનિયા માત્રની ચીજ શું છે? First see and then believe. અધ્યાત્મ માર્ગ શું છે? First believe and then see. તમે અત્યારે પાર્કિંગમાંથી તમારું વાહન લઈને ગાર કાર લઈને ઘરે જશો તો હેડલાઇટ ચાલુ કરશો તો અહીંથી તમારું ઘર સીધું દેખાશે? તો તમે એમ કહો કે ના ના, તો દસ ફૂટ જ દેખાય છે, આગળ તો અંધારું છે, અમારથી આગળ નહીં જવાય. પણ જેમ જેમ તારી ગાડી એક એક પરડું એક એક આગળ જશે એમ આગળ અજવાળું થશે. એ આધ્યાત્મિક માર્ગ છે, શ્રદ્ધાનો માર્ગ છે. જેમ જેમ તું થોડો પ્રયત્ન કરીશ એમ તને શ્રદ્ધા જાગશે. આ think different. How do you become different? You become a humble person, you become a person with character, you become a humble devotee of God, and then you succeed different. એ શું સક્સેસ મળે કે જીવનમાં સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ઓછું રહે. આ લાભ છે ભગવાન પ્રત્યેની શ્રદ્ધાનો. ભગવાન પ્રત્યેની શ્રદ્ધાનો લાભ છે. આજનો સેક્યુલર જમાનો એવું કહે છે કે હું જે જોઉં એ માનું. If my why, what, how, whom is satisfied તો જ હું માનું. જેન ઝી, જેન ઝી નો આ પ્રશ્ન છે. એટલે મારે એમાં બહુ સિમ્પલ આન્સર છે. હું એક પ્રશ્ન પૂછું, તમારામાંથી જેને ઉત્તર આવડતો હોય હાથ ઉંગળી આંગળી ઊંચી કરજો. આ પ્રશ્ન હું પાંચસોમી વાર પૂછું છું ઇવેન્ટ્સમાં, હજી સુધી કોઈ આંગળી ઊંચી નથી કરી. એટલે હું તમને ચેલેન્જ અને ગેરંટી આપું છું કે તમારામાંથી પણ કોઈ આંગળી ઊંચી નહીં કરે. ક્રિકેટનો જ પ્રશ્ન છે, વધારે લાંબો નથી. ક્રિકેટમાં જેણે ત્રણ સ્ટમ્પ નક્કી કર્યા એનું નામ મને આપો. તાત્કાલિક ગૂગલ કરવાની પણ છૂટ, એ પણ તમને ઉત્તર નહીં આપે. ચેટ જીપીટી કરવાની પણ છૂટ, એ પણ તમને ઉત્તર નહીં આપે. My simple question is, તમે ક્રિકેટ રમવાની શરૂઆત કરી, આપણે બધા ક્રિકેટ રમ્યા છે? Raise your hands. બરાબર. ક્રિકેટ રમતા પહેલાં તું એમ કહે છે ને કે if my why, what, how, whom is satisfied, તો હું એ વસ્તુ માનતો. ક્રિકેટ રમતા પહેલાં તે પ્રશ્ન કેમ ના પૂછ્યો કે આ ત્રણ સ્ટમ્પ કોણે નક્કી કર્યા? એણે ત્રણ નક્કી કર્યા તો બે કેમ નહીં અને ચાર કેમ નહીં? એનું કારણ એણે શું આપ્યું? એણે નક્કી કરવાની ઓથોરિટી કઈ કમિટીએ આપી? એણે ત્રણ નક્કી કર્યા પછી એક્સેપ્ટન્સ કમિટી કઈ હતી? એવો પ્રશ્ન જેને ક્રિકેટના ફિલ્ડ ઉપર જઈને અમ્પાયરને કે ઓપોઝિશન ટીમની કેપ્ટનને પૂછ્યો હોય એ આંગળી ઊંચી કરો. એમાં પણ કોઈ આંગળી ઊંચી નહીં કરે. તો એ વખતે તારું વાય, વોટ, હુમ ક્યાં ગયું? સિમ્પલ, તમે ત્રણ સ્ટમ્પ સ્વીકારી લીધા તો ક્રિકેટનો આનંદ આવ્યો કે નહીં? એમ ભગવાનનું અસ્તિત્વ સ્વીકારી લેવાનું, જીવનમાં અધ્યાત્મનો આનંદ આવશે.